દેશના સહકારી ક્ષેત્રમાં મહત્વની ગણાતી નાફેડની દિલ્હીની ચૂંટણીમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી કરવામાં આવી છે. નાફેડના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની પસંદગી કરાતા પંચમહાલ ભાજપમાં ખુશીનો માહોલ છવાયો હતો. શહેરા ભાજપ કાર્યાલય ખાતે પણ મોટી સંખ્યામાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો એકત્રિત થયા હતા. ભાજપ કાર્યકરોએ ફટાકડા ફોડીને એકબીજાને મોઢું મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી હતી. ફરી એક વખત વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડને વધુ એક નવો હોદ્દો મળ્યો છે. એમ કહી શકાય કે GUJARAT રાજ્યમાં પહેલીવાર ધારાસભ્ય હશે કે જેમના સાથે પંચામૃત ડેરીના ચેરમેન, પીડીસી બેંકના ચેરમેન, વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ તેમજ ઇફકોના ડિરેક્ટર અને હવે આ નાફેડના ચેરમેન પદે સહિતના મહત્વના હોદ્દા મળ્યા છે. દિલ્હીમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની આમાં પસંદગી થતા એન્ટ્રી થઈ એમ પણ કહી શકાય છે.
રાષ્ટ્રીય લેવલની નાફેડ જેવી મહત્ત્વની સંસ્થામાં અમારા વિસ્તારના <clears throat> ધારાસભ્ય સાહેબ અને GUJARAT વિધાનસભાના ઉપાધ્યક્ષ સાહેબની આજે જે નાફેડની રાષ્ટ્રીય લેવલની જે સંસ્થામાં વરણી થઈ છે તે બદલ અમે આજરોજ શહેરા મત વિસ્તારના સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ, તમામ જિલ્લા પંચાયત સભ્યો, મંડળના પ્રમુખો બધા ભેગા થઈ અને આજે ફટાકડા ફોડી શાનદાર ઉજવણી કરી છે. અને અમારા <clears throat> વિસ્તારની અંદર આવો મોટો જે હોદ્દો મળ્યો છે એ અમે ખૂબ ખૂબ આનંદ થયા આનંદ થયો છે અમને, અને ખૂબ ખૂબ સાહેબને અભિનંદન પાઠવીએ છીએ સમગ્ર કાર્યકર્તાઓ તરફથી.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.